નહી પણ આ ગેટ બંધ કરવાનું કારણ શું એ પૂછી રહ્યો છું કારણ કે કચેરી સમય દરમિયાન ગેટ બંધ કરી શકાય નહીં આ પબ્લિક પ્રોપર્ટી છે આ કોઈ પ્રાઇવેટ પ્રોપર્ટી નથી બીજું કે કોઈ હથિયારો સાથે લોકો એકઠા નથી થયા કોઈ જ આતંકવાદી કે ત્રાસવાદી લોકો નથી તો આ ગેટ બંધ કરવાનું કારણ શું કારણ કે ચાર કલાકથી અમે લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે દિલીપભાઈને રિંગ કરી દિલીપભાઈએ કીધું કે સાહેબ હું ખોલાવડાવું છું એ પછી તમારા અશ્વિની કુમાર શહેરી વિકાસ વિભાગના અગ્ર સચિવ જે છે અધિક મુખ્ય સચિવ એમને કીધું રાજકુમારને કીધું તમારા ચીફ સેક્રેટરી તો મૂળ વાત છે કે આટલો ગેટ બંધ કરીને પરેશાન કરવાનું કારણ શું છે એ મને સમજાતું નથી

પત્રકારો મૂળ વાત એ છે કે તમે પણ વંચિત સમુદાયથી બિલોંગ કરી રહ્યા છો આમાં મોટા ભાગના લોકો છે એ આ દેશના ખૂબ જ દબાયેલા કચડાયેલા લોકો છે એમના રાઇટ્સ માટેની માગણી માટે એ લોકો આવી રહ્યા છે હવે માગણી માટે જ તમે એમને એન્ટ્રી જ નહીં આપો તો પછી શું થશે અંદાજે ત્રણ કલાક પહેલા અમારા વહીવટી અધિકારીને મોકલ્યા હતા અને કહ્યું હતું કે ભાઈ દસ પંદર માણસ આવવા તૈયાર હોય બરાબર ગેટ ખોલાવી સ્વીકારી લઈએ તો અમે અહીંયા બેઠા છે તમારા જોડે કોઈ ઉદ્ધત વર્તન નથી કર્યું કે કોઈ તમારી ઓફિસમાં કોઈ તોડફોડ નથી કર્યું અમે ભારતના બંધારણને માનવાવાળા માનવા વાળા લોકો છે અને આ સિસ્ટમ જે છે લોકતંત્ર છે એને ફોલો કરવા વાળા લોકો છે પણ વાત એ છે કે લોકોને એમના અધિકારોથી અટકાવી શકાય નહીં કદાચ વડાપ્રધાનની ચેમ્બરમાં પણ જવું હોય તો કોઈ માણસ ને આવી રીતે એના માટે જ હતું દસ થી પંદર જણા માટે અંદાજે ત્રણ કલાક પેલા હતું કે દસ થી પંદર જણા આવે હું પત્ર લેવા તૈયાર છું પણ અમારે ત્યાં તો ગેટ જ બંધ હતો તો કઈ રીતે લઈ શકાય તૈયાર થાવ પછી ખુલે

મારે કાર્યવાહી કરવાની હોય એના માટે હું એને મોકલી શકું અમે આપવા માટે જ આવ્યા છે પણ આ ગેટ બંધ કરવાની પ્રવૃત્તિઓ ક્યારેય ન થવી જોઈએ ગેટ બંધ છે તમારી મર્યાદા ન ચૂકવું મારી મર્યાદા મને ખબર છે પણ મારે પણ કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ ઓફિસમાં જળવાય જોવાનું હોય અમે કોઈ જ વિભાગે પણ જોવાનું હોય કે કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાય એના પોલીસ ઓફિસર તમને નિર્ણય લેવાનો રહે આ લોકો પેલા સંજોગો અનુસાર નિર્ણય લેવાનો રહે બરાબર અરે બિલકુલ નિર્ણયો લેવાની છૂટ છે પણ નિર્ણયો પ્રજાહિતના વિરોધના ના રાષ્ટ્ર વિરોધી નિર્ણયો નહીં લેવા જોઈએ તમે તમે તમારો જે વિચારો વિચારી શકો છો અમે કોઈ પ્રજાહિતના ના હોય એવા નિર્ણય લેતા નથી બરાબર છે આ લોકોની સાંકળ આ કોઈ કઈ આતંકવાદી છે કે એના માટે લોખંડની સાંકળથી ગેટ બંધ તમે અલગ પ્રકારના પ્રશ્નો પૂછશો નહીં મને તમે અત્યારે આવેલો પ્રશ્નો એટલા માટે પૂછવા મળે કે યુ આર રિસ્પોન્સિબલ ઓફિસર એન્ડ ઇઝ વાય એમ આસ્કિંગ યુ ખોટી રીતે પ્રશ્નો પૂછવા નહીં યુ આર ઓફિસર ખોટી રીતે પ્રશ્નો પૂછવા નહીં પ્લીઝ ખોટી રીતે નથી પૂછતો તમે જવાબદાર પદાધિકારી તમારી ડ્યુટી છે જવાબ આપવો એ દરેક પ્રશ્ન જવાબ ના હોય બરાબર છે આ પ્રશ્ન છે તમે તો સિમ્પલ જીએ અધિકારી છો શાંતિથી વાત કરો શાંતિથી અને હું કહું છું કે બંધાયેલો હોય શું જવાબ આપણે સાંભળો પ્રજાપતિ ક્યારેય ફ્યુચરની અંદર ફક્ત આ લોકો જ નહીં

મારે તમને કેટલી વખત આપવાનું બિલકુલ આપવો પડે કારણ કે તમારા જવાબથી અમે સંતુષ્ટ નથી એટલા માટે પૂછી રહ્યા છીએ જ કહું છું કે 3 કલાક પહેલા અધિકારી મોકલ્યા હતા એક એક જ મિનિટ દિલીપભાઈનો ફોન આવ્યો દિલીપભાઈએ કીધું કે હું ખોલાવડાવું છું તમારા જે અધિકારી છે તમારાથી સિનિયર છે તમારા કમિશનર એ કમિશનરની સૂચના છતાંય દરવાજો ન ખુલ્યો યાર આવું કે અહીંથી અમે સાચું કહું છું મને દુખ નઈ લગાડતા તમારી ઉંમર મોટી છે હું રિસ્પેક્ટ કરું છું બરાબર વાત એ છે કે દિલીપભાઈ કમિશનર છે એ માણસે તમે એમને પૂછજો મને કોલ કર્યો છે વાત થઈ એને કીધું સાહેબ હું દરવાજો ખોલાવું છું કમિશનરની સૂચના છતાં ચાર કલાક દરવાજો ખુલે યાર જો પૂછો આ માણસ ત્યાં હાજર હતા બીજા લોકો હાજર હતા ત્યારે ખુલે જ્યારે રિસ્ટ્રિક્ટેડ માણસો આવે ત્યારે ખુલે બરાબર એના માટે કેવડાવ્યું હતું કે 10 15 માણસો આવવા તૈયાર હોય તો અમે દરવાજો ખુલીને આવવા દઈએ પણ એના માટે તમારા તરફથી કોઈ રિસ્પોન્સ મળ્યો નથી બરાબર બરાબર છે

ભારતના તમામ લોકોને આર્થિક શોષણ સામેના રક્ષણ માટેનો અધિકાર આપી રહ્યો છે તો એનો અમલ નથી થતું ભારતના બંધારણના મૂળભૂત અધિકારોની વ્યાખ્યામાં આવે છે આપને ખબર છે આર્ટિકલ ત્રેવીસ અને ચોવીસ તો એનો અમલ કરવા બાબતેની રજૂઆત કરવા માટે અમે અહીંયા આવ્યા છીએ બીજું લઘુત્તમ વેતન નું અહીંયા પાલન નથી થતું આપના મહાનગર હમણાં શ્રમ વિભાગે બે હાજર ત્રેવીસ માર્ચમાં એક લેટેસ્ટ પરિપત્ર દાખલ કર્યો આમ છતાં પણ હજુ સુધી લઘુત્તમ વેતન આપના કક્ષાએથી કે મંજૂર નથી કરવામાં આવતું લઘુત્તમ વેતન આપવામાં આવે છે તેમ છતાં તમારા કોઈ